અષાઢી બીજ આવે એટલે મારા મોરબીના માલધારીઓના હૈયામાં હરખ હિલોળા લેવા માંડે, કેમ કે અષાઢી બીજ એટલે માડી મચ્છુની બીજ. ભરવાડ રબારી કોમની એકતાનું પ્રતીક આઈ મચ્છુ અને પુનિયા મામાને નૈવેદ્યનો દિન એટલે અષાઢી બીજ. આ દિવસે મોરબીમાં ભવ્ય રથયાત્રા નીકળે છે. જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી બસ માણસ જ માણસ દેખાય છે. એને રૂડા હુડા રાસ લેવાય છે. આ મચ્છુના નાદથી આખી મોરબીની બજાર ગુંજી ઉઠે છે. ગોપાલ ભરવાડના ગીતોથી યુવાનોમાં ઉત્સાહ ઉભરાય છે ને જગતને પણ જાણ થાય કે બાપ આ તો મચ્છુની બીજ ઉજવાય છે. હજારોની ભીડમાં પણ એમ્બ્યુલન્સને માર્ગ અપાય છે. એવી સુંદર વ્યવસ્થા મચ્છુ મિત્ર મંડળ થકી થાય છે. આ દિવસે માલધારી સમાજ આખો એક સાથે બેસીને પ્રસાદ લે છે. મારી મચ્છુના આશીર્વાદ માલધારીઓના છોરુડાઓ માથે છે. એના છોરુને ઊની આંચ પણ ન આવવા દે. આ એના પ્રતાપે આવડા મોટા પ્રસંગો હચવાય છે. બાકી મારું ને તમારું કાંઈ ગજુ નથી. જય મચ્છુમાં, જય પુણ્ય મામા.